રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ની સેવા સદન છે આ લોકો માટે કામ કરતી આ સંસ્થા છે રાજકોટ મહાનગરપાલિકા કે કોઈ પણ મહાનગરપાલિકા હોય રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું કે રાજકોટના જે લોકો છે જે નિયમિત ટેક્સ ભરે છે એને હિન્દુ પ્રણાલી મુજબ એક કેલેન્ડર આપવું જેવી રીતે ટેક્સમાં અમે લોકો ડિસ્કાઉન્ટ આપતા હોઈએ છીએ કે એડવાન્સ ટેક્સ ભરે દસ ટકા પંદર ટકાનો જે સ્લેબ છે એ મુજબ એવી રીતે નવું નક્કી કર્યું કે ભાઈ આ વખતે મોટા પ્રમાણની અંદર રાજકોટના લોકોને કેલેન્ડર આપવા જોઈએ એ બેઝ ઉપર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને કેલેન્ડર બનાવ્યા ગઈકાલે પ્રિન્ટ મીડિયાની અંદર જે ઇસ્યુઝ આવ્યા હતા ઇસ્યુને લઈને આપને જવાબ આપવા માંગુ છું કે કોઈ પણ જાતનું એમાં કશું કઈ ખોટું નથી થયું બે હજાર અગિયારની અંદર જ્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કેલેન્ડર બનાવ્યા હતા ત્યારે બાવન રૂપિયાનો ખર્ચ થયો તો આ વખતે એકસો ને બે રૂપિયાનો ખર્ચ થયો હતો ચૌદ પંદર વર્ષ પછી પાછી પ્રણાલી રાજકોટ મહાનગરપાલિકાએ ચાલુ કરી છે આ કેલેન્ડર છે મિત્રો આ કેલેન્ડર રાજકોટના લોકોને ખૂબ યુઝફુલ છે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી કોઓપરેટીવ બેન્કો ઘણી સરકારી સંસ્થાઓ કેલેન્ડર બહાર પાડે છે અને હાલમાં જ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ કેલેન્ડર બહાર કાઢ્યું સરકારે રાજ્ય સરકાર જયારે કેલેન્ડર બહાર પાડતી હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકાએ પણ કેલેન્ડર બહાર પાડ્યું હું આપને સમજાવું વિકાસ કામો માટે કોઈ મની ક્રાઇસિસ નથી હોતી રાજકોટના લોકોનું મેં પહેલા કીધું એમાં સેવા સદન છે રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ કેવી રીતે થાય એના માટેની જવાબદારી અમારી હોય છે કોઈ મની ક્રાઇસિસ છે નહીં સરકાર દ્વારા પૂરતા પ્રમાણની અંદર રાજકોટ મહાનગરપાલિકાને નાણાં આપવામાં આવી રહ્યા છે જોઈએ એટલા નાણાં માગો પણ વિકાસ કરો લોકોને સાથે રાખીને કામ કરો એના માટેની છે કોઈ મની ક્રાઇસિસ છે નહીં માત્ર અમુક લોકો આ પ્રકારની જે વિષયો લઈને રાજકોટમાં ફરી રહ્યા છે એમને પણ હું કહેવા માંગુ છું કે તમે અહીંયા આવો સાર્વજનિક સ્વરૂપની અંદર હું તમને હિસાબ બતાવું રાજકોટ મહાનગરપાલિકાના કોઈ મની ક્રાઇસિસ નથી રાજકોટની જનતા માટે અમે લોકો કામ કરી રહ્યા છીએ અને આવનારા દિવસોની અંદર પણ ખૂબ આના પણ સારા સારા કાર્યક્રમો સારે સારા વિકાસ કામો અમે લોકો કરવા જઈ રહ્યા છે કુલ એક લાખ ચાલીસ હજારથી વધુ કેલેન્ડરો રાજકોટની અંદર કુલ સાડા છ લાખથી વધુ મકાનો છે સાડા છ લાખથી વધુ ટેક્સ પેયરો છે અમે આના આજે કેલેન્ડર બનાવ્યા છે વોર્ડ ઓફિસે મૂકવાના છીએ કોઈ પણ સિટીઝન પોતાનું ટેક્સનું બિલ ભરાઈ ગયેલું બિલ લઈને વોર્ડ ઓફિસે જશે અને એને કેલેન્ડર આપવામાં આવશે લોકો માટે કહેલું છે આ કોઈ એવી બહુ મોટું વસ્તુ નથી આવડી મોટી મહાનગરપાલિકા અઠ્યાવીસો ત્રેપન કરોડ રૂપિયા નું અમારું વિકાસનું બજેટ છે કરોડ સવા કરોડ રૂપિયાના ખર્ચ કરવા જોઈએ એટલા માટે કે આ લોકો માટે કરેલી વસ્તુ છે આ કોઈ પદાધિકારી કે નેતા માટે કોઈ કોઈ અધિકારીઓ માટેની આ વસ્તુ નથી આ કેલેન્ડરનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવશે કોઈ પણ વ્યક્તિ જયારે કેલેન્ડર લઈ જાય ત્યારે એના ઘર ઓફિસ એના મકાન અંદર આ રાખશે અને સારું હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણા હિન્દુ તહેવારોને આવરી લઈને આ કેલેન્ડર બનાવવામાં